સદીઓ પહેલાંની વાત છે. એક ઘોર જંગલ હતું. એ જંગલમાં એક લૂંટારો રહેતો હતો. તેમનું નામ વાલિયો લૂંટારો હતો. તે સ્વભાવે ખૂબ જ લોભી અને ક્રૂર હતો. તે જંગલમાંથી નીકળતા લોકો અને મુસાફરોને રોકતો અને તેમની પાસેથી બધું ધન લૂંટી લેતો. જો કોઈ મુસાફર પોતાના ધન આપવાની ના પાડે તો વાલિયો તેની હત્યા કરી નાખતો અને બધું ધન લૂંટી લેતો. એકવાર તે વાલિયો જંગલમાં એક ઝાડ પર સતાઈને બેઠો હતો. તે કોઈ વાટે માર્ગનો મુસાફરીની રાહ જોઈ રહ્યો હતો. એટલામાં ત્યાંથી એક સાધુ મહારાજ પસાર થયા. તેમને જોઈને વાલિયો ઝાડ પરથી નીચે ઉતર્યો. તેણે સાધુ મહારાજને રોક્યો અને કહ્યું, એ સાધુડા, લાવ તારી પાસે જે કંઈ ધન કે ચીજ વસ્તુ હોય તે મને આપી દે, નહીંતર હું તને જાનથી મારી નાખીશ. આ સાંભળી સાધુ મહારાજ મંદ મંદ હસવા લાગ્યું અને શાંતિથી બોલ્યા, ભાઈ, તું આ બધું પાપનું કામ શું કામ કરે છે? તું મહેનત મજૂરી કરીને કેમ નથી જીવતો? આ સાંભળી વાલીએ લૂંટારો હસવા લાગ્યો. તેણે કહ્યું, સાધુ મહારાજ, આ બધી લૂંટફાટ હું મારા એકલા માટે નથી કરતો. આ લૂંટફાટ તો હું મારા પરિવારનું ભરણ પોષણ કરું છું અને એટલા માટે હું પાપના આ કામકાજ મારો પરિવાર પણ એટલો જ ભાગીદાર છે. આ સાંભળી સાધુ મહારાજ ફરીથી હસ્યા અને કહ્યું, ભાઈ, તારા આ પાપનું કામ કોઈ ભાગીદાર નથી. તે કરેલા પાપ કર્મનું ફળ તારે એકલો જ ભોગવવું પડશે. ઘરે જઈને તારા પરિવારને પૂછી તો આવ, શું એ લોકો તારા પાપના કામમાં ભાગીદાર છે કે નહીં? આ સાંભળી લૂંટારો બોલ્યો, અને હું ઘરે પૂછવા જાઉં એટલે તમે ભાગી જાઓ તો? સાધુ મહારાજે કહ્યું, તું એક કામ કર, તું મને આ ઝાડ સાથે દોરડા વડે બાંધીને જા. પછી વાલીઓ લૂંટારો એ સાધુ મહારાજને ઝાડ સાથે બાંધી પોતાના ઘરે ગયો અને પોતાના પરિવારને ભેગા કર્યા. પછી પૂછ્યું, હું તમારા માટે જંગલમાં લૂંટફાટ કરું છું, ચોરી કરું છું, હત્યાઓ કરું છું, તો મારા આ બધા પાપના કામમાં તમે ભાગીદાર તો છો ને? આ સાંભળી પરિવારે કહ્યું, અમારું ભરણ પોષણ કરવું તમારી ફરજ છે. તમે ચાહે લૂંટીને લાવો કે મજૂરી કરીને લાવો એ તમારે જોવું, એટલે તમે લૂંટીને લાવો તો એ પાપ તમને એકલાને જ લાગશે, અમે તેમાં ભાગીદાર નથી. આ સાંભળી વાલીઓ હચમચી ગયો. તેણે સાધુની વાત બરાબર સમજાઈ ગઈ. તે રડતી આંખે પાછો દોડતો સાધુ મહારાજ પાસે આવ્યો. તે સાધુ મહારાજના પગમાં જ પડી ગયો અને કરગરવા લાગ્યો, સાધુ મહારાજ, મારો પરિવાર મારા આ પાપના કામમાં ભાગીદાર નથી. મેં ખૂબ જ પાપ કર્યા છે, મારો ઉદ્ધાર કરો.
આ સાંભળીને સાધુ મહારાજે વાલિયો લૂંટારાને ઊભો કર્યો અને કહ્યું, જો ભાઈ, જાગ્યા ત્યારથી સવાર અત્યારે સુધી જે થયું તે થયું. હવે આગળ કોઈ પાપ કર્મ ના કરતો. હું તને રામ નામનો મંત્ર આપું છું. તું અહીં ઝાડ નીચે બેસીને તેનો જાપ કર, એનાથી તારા બધા પાપ ધોવાઈ જશે. વાલિયો તરત જ ત્યાં પાલાઠી વારીને ઝાડની નીચે રામ નામનો જપ કરવા લાગ્યો. સાધુ મહારાજે એમ થયું કે આ વધારે સમય જપી બેસી શકે એમ નથી, હમણાં ભૂખ તરસ લાગશે એટલે ઊભો થઈ જશે. એમ વિચારીને સાધુ મહારાજ ત્યાંથી ચાલ્યા આવ્યા. આ વાતને વર્ષો વીતી ગયા. સાધુ મહારાજ ત્યાંથી ગયા અને ઘણો સમય થઈ ગયો એટલે તેઓ વાલીઓ લૂંટારો ભૂલી પણ ગયા. પણ ઘણા વર્ષો પછી વળી પાછા સાધુ મહારાજ એ જંગલમાંથી પસાર થયા ત્યારે તેમને રામ રામ એવો અવાજ આવતો સંભળાયો. તેમણે જોયું તો અવાજ એક ઝાડ નીચે આવતો હતો. તેમણે ત્યાં જઈને જોયું તો પેલો વાલિયો લૂંટારો હજી ત્યાં બેસી રામ નામનો જાપ કરતો હતો. તેમણે વર્ષો પહેલાંની વાલીઓ યાદ આવ્યો. તેમણે વાલિયાને ત્યાંથી ઉઠાડ્યો અને કહ્યું, ભાઈ વાલિયા, ઉઠ, તારી તપસ્યા પૂરી થઈ, તારા બધા જ પાપ નષ્ટ થઈ ગયા. આજે તું વાલિયો લૂંટારો મટીને વાલ્મીકી ઋષિ બની ગયો. એ પછી એ વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બનેલા ઋષિએ રામાયણ જેવા મહાન ગ્રંથની રચના કરી.